ઓખા બેટ દ્વારકા વચ્ચેના સુદર્શન સેતુ બ્રિજ ઉપર યુવકનો જોખમી સ્ટંટ કરતો વીડિયો વાયરલ થયો. યુવક સુદર્શન બ્રિજ પર ચાલતી કાર પર ઊભો રહી રીલ બનાવી રહ્યો છે. બ્રિજ વચ્ચોવચ્ચ આ રીતે વીડિયો બનાવી પોતાનો અને સાથે બીજાનો પણ જીવ આ યુવકે જોખમમાં મૂક્યો. હાલ તો યુવકનો સ્ટંટબાજીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ABP અસ્મિતાની સ્ક્રીન ઉપર આ વીડિયો આપ જોઈ રહ્યા છો. જો કે ABP Asmita આ વિડીયોની પુષ્ટિ નથી કરી રહ્યું, પણ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા આ વિડીયોમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે અહીંયા સુદર્શન બ્રિજ ઉપર ગાડીના બોનેટ ઉપર ચડીને આ યુવક રીલ બનાવવા માટે રોલા મારી રહ્યો છે, પણ સાથે અન્ય આસપાસ જે લોકો છે, વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે, તેમનો જીવ પણ આ યુવક પોતાની સાથે જોખમમાં મૂકી રહ્યો છે. આવા લોકોની સામે ઉદાહરણરૂપ કાર્યવાહી કરીને હવે કોઈ આવી કરતૂત ન કરે તેનું ખાસ તકેદારી રાખવી જરૂરી છે અને એટલે જ આવા લોકોની સામે કાર્યવાહી પણ થવી જોઈએ. આ વીડિયો ક્યારનો છે, કયા સમયનો છે તેની કોઈ જાણકારી પ્રાપ્ત નથી થઈ.